હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, ફરી એકવાર ન્યૂ બ્લોગ લઈને હું આવી ગયો છે અને બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો. તો હવે જો આપણે નીકળી ગયા હતા મિત્રો, તો પાછલા બ્લોગનો બહુ સમય થઈ ગયો, કેમ કે બહુ સમયમાં તો એક દિવસ પછી એક દિવસ પછી વચમાં ગાળો પડતો જાય છે મિત્રો. તો યાર, એનો પ્રોબ્લેમ શું છે કે યાર, જલ્દીથી મારું બ્લોગ બી આવશે તો યાર, મારું એક્સિડન્ટ થયું છે મિત્રો, તો એના કારણે યાર પ્રોબ્લેમ ઇસ્યુ થાય છે મિત્રો. એના કારણે ભાઈ વ્લોગમાં તકલીફ થાય છે. એકાત્રે ને એકાત્રે મહેમાન લોકો આવતા હોય છે, ખબર કાઢવાવાળા આવતા હોય મિત્રો, તો એના કારણે વ્લોગ બનાવવાનો મેળ નથી આવતો. તો ભાઈ, અમારું વાઈફનું અને મારું બંનેનું થયું છે અને મારી બેબી છે એને કશું નથી થયું, તેના કારણે વ્લોગ એકાત્રે ને એકાત્રે આવે છે મિત્રો. તો ભાઈ, આપણે રોજ નાખતા હતા, પણ હવે રોજ નાખવાની એવું કંઈ નથી મિત્રો, મેળ નથી આવતો એના કારણે. તો મિત્રો, આપણે જવાના છે ભાઈ ગામડાની રાઇડ કરવા. તો ગામડામાં તો રિએક્શન તમને ખબર જ છે, થોડું ઘણું જ જોવા મળે, પણ ગામડાની ખૂબસૂરતી એટલે કંઈ ઘટે નહીં મિત્રો, બહુ જ સારું લાગે ને એક નંબર દેખાય મિત્રો. તો અત્યારે સમય 5 વાગવા આવ્યા હતા મિત્રો. તો છોકરાઓની છુટ્ટી પણ હતી અને જો ટ્રાફિક જો કેટલી ટ્રાફિક છે અને રસ્તામાં જો ઝૂલા વેચાય છે. અને જો આંટી આપણી જોડે જ ક્યારના જોડે હતા, આપણે જે લીમડા ચોકમાંથી નીકળ્યા ને ત્યારના જોડે હતા આપણા. અને જો મિત્રો, આગળ બાઇકવાળા જો અહીંયા તો નાના બાળકોની સ્કૂલ છે, એના કારણે ટ્રાફિક વધારે છે, કેમ કે લેવા માટે રજા પડી હોય ને એટલે લેવા આવે મિત્રો. વ્યૂ ચેક કરો મિત્રો, કેમ છે કે હમણાં ચોમાસું ચાલે છે, એના કારણે ભાઈ વરસાદ બહુ છે, પણ અત્યારે તો તડકો હતો એટલે વાંધો ન આવ્યો મિત્રો. ને આ વ્લોગ જ્યારે છે તે ત્યારે તડકો હતો મિત્રો, ત્યાં ત્યારનો બનાવેલો છે. ને આપણે મિત્રો 24 કિલોમીટર દૂર જવાનું હતું, 24 કિલોમીટરની રાઈડ હતી મિત્રો આ. ને ટ્રાફિક જો મિત્રો, કેમ કે તહેવાર આવે છે ને એટલે તહેવારના કારણે ટ્રાફિક જોવા મળે છે. કે બહુ હમણાં સાતમ આઠમ આવવાની હતી, તો સાતમ આઠમ પહેલાંનો વિડીયો છે મિત્રો આ. તો યાર, રોજ વિડીયો મૂકવા પડે છે, કેમ કે ભાઈ રોજ વિડીયો મૂકો તો જ તમારું ચેનલના અંદર ગ્રો થાય ભાઈ મિત્રો. બાકી ક્યારેક ક્યારેક મૂકીએ તો મોનોટાઈઝ થઈ ગયું તો ક્યારેક મૂકીએ તો ચાલે. અને જો આપણે આગળ જાય છે મિત્રો, સ્કૂલ બસ જાય છે. ચાલો, સ્કૂલ બસને પાછળ મૂકીને ધ્યાનથી રાખીને આપણે આગળ નીકળી જાય મિત્રો. અને મિત્રો, જો પબ્લિકનું રિએક્શન જો, અને પબ્લિકનું રિએક્શન તો શું બતાવું મિત્રો, પણ વ્યૂ કેટલું મસ્ત આવે છે ને, એક નંબર દેખાય છે. અને વરસાદ થઈ ગયો છે, તો વરસાદ હમણાં તો બહુ જ છે મિત્રો, પણ રસ્તામાં કામગીરી બી ચાલુ છે કન્સ્ટ્રક્શનની. તો અહીંયાથી આપણે છે ને માનખેત્રા જવાનું છે અને માનખેત્રાથી ગામડા આવશે મિત્રો, હું બતાવતો જઈશ તમને કયા કયા ગામડા આવે, ગામડાનું નામ બી લેતા જશો આપણે, કેમ કે આપણને બી વધારે મહત્વપૂર્ણ ખબર નથી પૂરી કયા કયા ગામડા છે. ગામડાને કશું આપણને ખબર ન હોય મિત્રો, કેમ કે આપણે તો કાયમ એ ગામડેથી નીકળતા ન હોય એટલે એમ કશું ખબર ન હોય. અને જો જીક્સરવાળો જાય છે શૂટ બોલાવતો, પાછળ ગર્લને બેઠાડીને. સપના જોઈએ છે મિત્રો લોકો, પણ નહીં મિત્રો, આપણે ઉપરવાળાએ જેટલું દીધું હોય ને એના અંદર ખુશ રહેવાનું મિત્રો. તો જો મારા પાસે પેશન પ્રો છે તો એના અંદર કેટલો ખુશ છું કે ભાઈ જો હું એનાથી જ બ્લોગ બી શૂટ કરું છું. જ્યાં માનખેત્રા આવી ગયું મિત્રો, માનખેત્રાનો બોર્ડ મારેલો છે. તો લોકો રિએક્શન જો આપણે વાત કરીએ મિત્રો કે ભાઈ સપના તો જોવા જોઈએ, પણ મિત્રો સપના ભાઈ પૂરા કરાય એટલી ઓલી બી રાખવી જોઈએ ને મિત્રો, સપના પૂરા થઈ જવા જોઈએ. તો જેટલી આપણામાં તાકાત હોય એટલા જ સપના જોવાય મિત્રો, એનાથી વધારે ન જોવાય. ઉપરવાળો દેશે તો કશું વાર નહીં લાગે મિત્રો. તો આપણે હવે લેફ્ટ સાઈડ લઈ લઈએ મિત્રો અને લેફ્ટ સાઈડથી જવા દે મિત્રો. અને આપણે વીડિયો એન્જોય કરવા માટે આવ્યા છે મિત્રો, અને આપણે કશું એક કામ છે તો લાસ્ટ બ્લોગમાં તમને એ કામની બતાવી દઈશું મિત્રો. અને બ્લોગ જો મિત્રો, આ વ્યૂ જો મિત્રો, કેટલું સુંદર સુંદર વ્યૂ છે. અને આપણે છે ને હવે માંડવીનું મોસમ ચાલે છે, તો માંડવી હમણાં વવાય છે મિત્રો, તેના કારણે આ બધી વ્યૂ એક નંબર દેખાય છે. અને પાછો ફૂલ વરસાદ ચાલુ છે, એના કારણે વરસાદના કારણે ભાઈ હરિયાળી વધી જાય છે. કેમ કે ઉનાળો હોય ને તો હરિયાળી ન વધે ભાઈ, વરસાદ ચાલુ હોય તો હરિયાળી વધી જાય, ખૂબસૂરતી બહુ જ જોવા મળે અને લીલું લીલું જોવા મળે. તો આવું વ્યૂ ક્યારેક ક્યારેક જ જોવા મળે છે મિત્રો, એ તો તમને પણ ખબર છે ને. જો અહીંયા બી માંડવી વાવેલી છે અને સાઈડ બધીમાં કેળાનું બાગ ને એવું બધી છે, કોકોનટના ઝાડ ને નારિયેલી કહેવાય આપણે ગુજરાતી ભાષામાં, તરોપા કહેવાય ને. તો મિત્રો થોડું મિસ્ટેક થઈ ગયું હતું રસ્તામાં, તો ભાઈ કેમેરાના હારે, તો એના કારણે થોડું બ્લર બ્લર થઈ ગયું મિત્રો, તેના માટે કરીને સોરી યાર. અને જો રસ્તો કેટલો મસ્ત છે, ગામડાના રસ્તા એટલે મિત્રો કંઈ ઘટે નહીં, એના કરતાં સિટીના રસ્તા ખરાબ હોય છે મિત્રો. ગામડાના રસ્તા છે ને, ગામડાનો હરપત છે ને સારો હોય મિત્રો. અને જો લોકો જો આવે આવક જાવક ચાલુ જ છે આ રસ્તા પર, જેટલી ઓલા રસ્તા પર ચાલુ ન હોય એટલે આ રસ્તા પર ચાલુ છે મિત્રો. તો લોકો રસ્તામાં પણ ઊભા હશે મિત્રો, વાતોચીતો કરતા હશે, શું બતાવી યાર. તો મિત્રો જો લોકોના રિએક્શનો જોજો તમે. અને જો બળદોને અહીંયા બાંધ્યા છે મિત્રો રસ્તામાં. આપણે છે ને હવે કયું ગામ આવશે મિત્રો કશું યાદ નથી મને, પણ હું તમને આગળ જતા જણાવું છું ને. ગામ પાસેથી આપણું બ્લોગ ખતમ થવાનું છે મિત્રો. આ બી એક નાનકડું ગામ લાગે છે મારા હિસાબથી, કે નાનકડા ખોયડા લાગે છે, ખોયડા કહેવાય. અને નાના નાના ઘર જોવા મળે, ખોયડા કહેવાય આને. તો કશું વાંધો નહીં. તો આપણે વ્યૂ જોવા માટે અને રાઈડ કરવા માટે આવે છે અને પબ્લિકનું રિએક્શન જોવા માટે. અને કાકા જો સાયકલ લઈને જાય છે આ રસ્તા પરથી નાના.
તો જો સાયકલ ભાઈ મિત્રો, તમે પહેલાં બી હું બી સાયકલ ચલાવતો હતો ભાઈ, સાયકલ પછી બાઇક આવી તો હવે સાયકલ નથી ચલાવતા લોકો, કેમ કે ભાઈ સાયકલને છે ને નાની સમજે છે ભાઈ, એવું કંઈ ના સમજાય. સીટ આપણે જ્યારે કમર દુખાવા વળગે ને ત્યારે જીમમાં જવું પડે, તો જીમમાં શું ચલાવીએ? સાયકલ. તો પાછા હતા અહીંયા આવી ગયા ને મિત્રો, એના કારણે ભાઈ નાનું રહેવાય, મોટું રહેવાની કોશિશ ના કરાય. અને રસ્તો જો કેટલો સુંદર સુંદર છે અને વ્યૂ કેટલો મસ્ત આવે છે મિત્રો. આવું વ્યૂ તમે કોઈ જોયું હોય તો કમેન્ટ કરીને બતાવજો અને આ રસ્તો કયો છે મને કમેન્ટ કરીને જરૂર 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 બતાવજો મિત્રો. આ રસ્તો કોઈ બી જોયો હોય ને તો thank you એના માટે કરીને લાઈક કરી દેજો એક. અને પબ્લિક રસ્તામાં ઊભી હતી તહેવારના કારણે, તો જે અહીંયા હવે લોકો હતા એ લોકો જોતા હતા ભાઈ કે આ ભાઈ હેલ્મેટના અંદર માઉન્ટ સેટ કરી અને ફોન લગાડી શું કરે છે. ને જો લોકો આવા ગધા હોય ને, જો રસ્તાના વચ્ચો વચમાં ઊભી રાખી ને જો મોટી ગાડી આવતી હોય ને એને સાઈડમાં હટવું પડે, કાં કોઈ એવો આવતો હોય તો ઉડાડતો જાય મિત્રો. જો નાના બાળકો સ્કૂલ છૂટીને આવે છે સ્કૂલમાંથી. તો મિત્રો વ્યૂ કેટલું સુંદર સુંદર આવે છે અને ભાઈ મને તો બહુ જ મજા આવી ગઈ ને આવું વાતાવરણ હોય તો બહુ જ સારું લાગે મિત્રો. તો ભાઈ વ્યૂ તો આવું જ જોઈએ ભાઈ, ચોમાસું તો બારે માસ ન જોઈએ, પણ એમ કે ભાઈ 4 મહિના હોય તો વધારે સારું, પણ આવું વ્યૂ મિત્રો આવું મળે ને તો એક નંબર સુંદર સુંદર લાગે છે આપણાને, બહુ સારું લાગે મિત્રો. તો હવે આપણું બ્લોગ આગળ જતાં ખતમ થશે મિત્રો. તો બ્લોગ જોવા માટે કરીને તમારું thank you અને ખૂબ ખૂબ આભાર. તો ચાલો મળશું આગલા બ્લોગમાં, અને કયું ગામ આવ્યું હું તમને જણાવી દઉં મિત્રો. તો રુદલપુર આવી ગયું છે મિત્રો.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे मुठिया पेलने जाना है। बाय। वो है।